પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ભવ્ય સ્વાગત. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, મહેસાણા ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હિન્દુ ધર્મના સનાતન શાસ્ત્રોમાં કહ્યું છે કે "ભાત બડી જહાં સંત પધારે." બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન પ્રમુખ અને ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું મહેસાણા ખાતે આગમન નિમિત્તે ભવ્ય સ્વાગત કરાયું. તેઓના આગમન નિમિત્તે સમગ્ર મંદિર રંગબેરંગી સુશોભનથી શણગારાયું હતું. મહિલા ભક્તોએ મંદિર ફૂલોની ભવા રંગોળી દ્વારા સુશોભિત કરીને ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું હતું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આગમનને વિશેષ ભક્તિથી વધાવવા માટે પાંચસોથી વધુ પુરુષ, મહિલા, યુવા, યુવતી ભક્તો છેલ્લા પિસ્તાલીસ દિવસથી વિશેષ વ્રત, તપ, ઉપવાસ કરી ગુરુ ભક્તિ અદા કરી હતી, જેમાં દસ હરિભક્તોએ બાણું કલાકના સરજળ અને લિક્વિડ ઉપવાસ કરી ગુરુહરિનો વિશેષ રાજીપો પ્રાપ્ત કર્યો હતો. સ્વામીશ્રીના આગમન નિમિત્તે યુવકો દ્વારા બે વગાડીને સ્વામીશ્રીનું સ્વાગત થયું હતું. વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મહેસાણા શહેરના બાળકો અને યુવાનો દ્વારા પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશરૂપી પંચતત્વોના પ્રતીકરૂપી સ્વાગત નૃત્ય દ્વારા ગુરુહરિનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને અર્ધ ગાંધીનગર જિલ્લા ઉપરાંત વિદેશમાં રહેતા ભક્તોએ પણ દર્શન આશીર્વાદનો લાભ લીધો હતો. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.